Dhragdhra માં મહર્ષિ દયાનંદ સરસ્વતીના 142મા નિર્વાણ દિવસ નિમિત્તે શ્રદ્ધાંજલિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં આર્ય સમાજના અનુયાયીઓ જોડાયા હતા. શ્રદ્ધાંજલિ યાત્રા આર્ય સમાજના મંદિરથી નીકળીને શહેરના મુખ્ય માર્ગો તેમજ શહેરની શેરીઓમાં ફરી હતી. ત્યારબાદ ગ્રીન ચોકમાં એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું.
Dhragdhra આર્ય સમાજથી એક પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવેલું હતું, જે સ્વામી દયાનંદ સરસ્વતીનો ઉદ્દેશ્ય છે, સંદેશ હતો કે વૈદિક ધર્મ તરફ પાછા વળો. એ વૈદિક ધર્મનો પ્રચાર પ્રસાર કરવા હેતુ અને વૈદિક ધર્મ પ્રચાર પાછા લાવવા માટે આજે ધ્રાંગધ્રામાં શોભાયાત્રા કાઢવામાં આવેલી હતી.
પ્રભાત ફેરી નીકળે છે, તેમાં અમે મહર્ષિ દયાનંદના અલગ અલગ ભજન ને એમને ખૂબ જ યાદ કરીએ છીએ, એમના કાર્યોને. તે પછી અમે ગ્રીન ચોકમાં એક અમે સભા લગાવીએ છીએ, ત્યાં અમે બધા એમને શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને આવી જ રીતે અમે ઘણા વર્ષોથી આર્ય સમાજ સાથે જોડાઈ અને પ્રભાત ફેરી કાઢીએ છીએ.